નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ વિઠોદર વિશે. એમાં નથી, તેની પ્રજા અને તેમના આદર્શોમાં વસેલું છે. આપણા વિઠોદર ગામની ઓળખ પણ આ જ વાતથી થાય છે. અહીંના આગમાતા લોકોની ભક્તિ અને શ્રદ્ધા અને મંદિર પ્રત્યેનો વિશ્વાસ એ જ મોટી મૂડી છે. વિઠોદર ગામના આગમાતાએ માત્ર જીવન નિર્વાહ કર્યું નથી, પરંતુ પોતાના શ્રદ્ધા વિશ્વાસથી ગામની આત્માને જીવંત રાખી છે. ગામમાં આવેલા મંદિરો માત્ર પૂજાના સ્થળ નથી, પણ તેઓ સમાજને જોડવાના, મૂલ્યો આપવાના અનેક એકતાની પ્રેરણા આપવાના કેન્દ્ર છે. અહીંના લોકો માનતા આવ્યા છે કે કોઈ પણ કાર્યની શરૂઆત દુઃખ દર્દ દૂર કરનાર દેવને પ્રાર્થના કર્યા વિના થતી નથી. આ પરંપરા પેઢીઓથી ચાલી આવે છે. આજે ગામના સંતુલિત, સંસ્કારી, ભક્તિમય વાતાવરણનું મૂલ્ય મા આગમાતા પૂરું પાડે છે. વિઠોદર ગામ પ્રાચીન સંસ્કૃતિ, કુદરતી ધરતીનું પ્રતિબિંબ છે. ગામની ખેતી, પ્રાચીન વાડીઓ, કૂવાઓ, તળાવ, સંસ્કૃતિ, મેળાવડા, આ બધું તેને વિશિષ્ટ બનાવે છે. આ ભૂમિએ અનેક પરિવર્તનો જોયા છે, પરંતુ આગવા મૂલ્યો, ભાઈચારો, સમુદાય ભાવ કદી બદલાયા નથી. વિઠોદર ગામમાં પ્રાથમિક શાળા ઉપલબ્ધ છે, પણ માધ્યમિક અને ઉચ્ચતર શિક્ષણ માટે નજીકના ડીસા શહેરમાં જવું પડે છે. ગામનું સંચાર વ્યવસ્થા સરસ છે, જેમાં બસ સેવા અને નજીક નજીક રેલવે સ્ટેશનની પ્રાપ્તિ થાય છે. વિઠોદર ગામની કુલ જમીન આશરે 1768 હેક્ટર છે, જેમાં ખૂબ મોટો હિસ્સો ખેતી માટે ઉપયોગમાં લેવામાં આવે છે. લોકો અહીં ગુજરાતી ભાષા બોલે છે અને સમાજ પરંપરાગત ખેતી આધારિત છે. સાહિત્ય દર આ ગામમાં જોઈએ તો 50% જેટલો છે, જેમાં પુરુષોનું સાક્ષરતા દર સ્ત્રીઓની સાક્ષરતા દર કરતાં વધુ છે. ગામમાં શેડ્યુલ કાસ્ટની વસ્તી 17% જેટલી જોવા મળે છે. વિઠોદર ગામ બનાસકાંઠા જિલ્લામાં આવેલું એક મહત્ત્વનું ગામ છે, જે ડીસાથી લગભગ 20 કિલોમીટરના અંતરમાં આવેલું છે. વિઠોદરમાં 3786 જેટલા લોકો રહે છે. ગામનો મુખ્ય વ્યવસાય ખેતી છે, એટલે ત્યાં ઘઉં, જીરું, બાજરી, કપાસ, શાકભાજી જેવા મુખ્ય પાક લેવામાં આવે છે. અહીં પશુપાલનનું પણ પ્રમાણ ખૂબ જ મોટા પાયે છે. ગામમાં સહકારી ડેરીઓ આવેલી છે, જે બનાસ ડેરી સાથે જોડાયેલી છે અને ગામનું દૂધ એકત્રિત કરી અને બનાસ ડેરીમાં મોકલવામાં આવે છે. આમ વિઠોદર એક અનેરું ગામ છે. આપણે વધુ માહિતી આવતા વિડીયોમાં મેળવીશું. ત્યાં સુધી આ વિડીયો માટે બાય બાય. અમારા વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી.